આપણે જીટીસ જે આપણું કામ છે રોજનું, એમાં ભયંકર એક કેસ છે. પારેનો બેના શીંગાનો પટ્ટો કેમ મસ્ત છે ને, આઠને સારવાર આપી એમાંથી બે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત ફરી આપણે જીટીસ જે આપણું કામ છે રોજનું ત્યાંથી જ પાંજરાપોળથી જ કરી છે. અને લગભગ 15 દિવસની રજા ઉપર આપણે હતા એટલે કામે ઘણું બધું થઈ ગયું હશે. તો જાય અંદર અને બધા આપણે સ્ટાફના માણસો છે એને બધાને મળીએ અને શું કામ છે એને બધું ચેક કરીએ. તો ચાલો જાય અંદર. તો આપણે અહીંયા વાડામાં આવી ગયા હતા અને વાડામાં ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ નથી. જે આમાં જે પથારીના ઢોર હોય ને એમાં તો આપણે અહીંયા એક બીજા ભાઈ છે એ બધું ચેક કરે જ છે રોજ સંભાળતા, એટલે એમાં કાંઈ નથી. હવે જાશું બાજુના વાડામાં, એમાં ચેક કરશું. પહેલાં વાત કરી લઈએ શું શું કામકાજમાં છે. અને બાકી આ પિંજરાની અંદર રેતી છે એ જૂની થઈ ગઈ હતી એટલે જો બારે કાઢી નાખી છે. અને હવે છે નવી રેતી આવશે તો એ પછી નખાવશું. ને પિંજરાની અંદર જે પાવડરનું કામ છે એ બધું ચાલુ જ છે, તો એ કરી નાખીએ. તો આપણે છે પિંજરું ચેક કરી લીધું, એમાં તો કાંઈ છે નહીં. પછી આવ્યા હતા માંદવરાવાળામાં ને અહીંયા આવીને જોયું ને તો આમાં લગભગ ચારેક જેવા છે એ ઓપરેશનના છે કેસ આવી ગયા છે. આજે તો હવે કાંઈ નહીં થાય, કેમ કે આજે બધું ડ્રેસિંગ ને જે કાંઈ છે પ્લાસ્ટર થોડા કાપવા પડે એમ છે ને એ બધું કરી નાખીએ. કાલથી છે રોજ આપણે ઓપરેશન ચાલુ કરી નાખશું એટલે 4-5 દિવસ પછી બધું ઓકે થઈ જાય. અને બધું ચેક કરી લીધું છે એટલે એ ખબર પડી કે એમાં ભયંકર એક કેસ છે કે જે મને કંબોડી દેખાતી નથી પણ આખલો છે, પણ મને હવે એમ લાગે કે વઢીને છે એ સિંગ પાડી નાખ્યો હશે એવું દેખાય છે. એ બતાવું તમને. જો આની પરિસ્થિતિ જો કેવી છે, આ કંબોડી નથી, મને એવું દેખાય છે. ચેક નહીં કર્યું કારણ કે આંખો છે ને એમ ચેક ના કરાય, પણ ચેક કરશું તો લગભગ છે આ એકબીજા વઢ્યા હોય ને એટલે જ આ સિંગ છે એ ભાંગી ગયું હોય એવું દેખાય, કાં બીજી ક્યાંક જગ્યાએ અટકીને ભાંગ્યું હોય એવું દેખાય છે. પણ એ તો ચેક કરીએ પછી ખબર પડે. એટલે એનું ઓપરેશન કરવું પડશે, પહેલું એનું કરશું, પછી જે કાંઈ હશે એ એક ગાય છે, બે ગાયો છે એનું કરશું ને એવું છે. બાકી તો બધું પ્લાસ્ટરના ને જે આપણે વહેલા કરીને ગયા હતા એ કાપમાં પડે એમ છે તો એ જ છે કામ, બાકી તો બીજું કાંઈ છે નહીં. આ છે એ બધું જોઈ લીધું આપણે. અને હવે થોડી વારમાં જ છે આ ઢોર બધા જશે ચરા ઉપર નીણ ખાવા જશે અને નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરીએ. બીજી એક આ ગાય છે, બારેથી જ આવી છે, ધણિયાતી ગાય હોય એવું દેખાય છે, પણ એ જશે. તો એ બધું હવે કાલથી આપણે રેગ્યુલર ઓપરેશન ચાલુ કરી નાખશું એટલે ઓકે થઈ જશે. તો પછી આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા ઢોર છે એ વાડાની અંદર આવી ગયા હતા, જોઈ શકો છો. અને બધાએ નીણ ખાઈ લીધી. પછી છે એ આપણે બધું ચેક કર્યું તો ડ્રેસિંગનું તો કાંઈ કામ હતું નહીં. આજે એક ડ્રેસિંગ હતું એ આજે ખુલ્લું કરી નાખ્યું છે, કારણ કે જેટલું ખુલ્લું રહેશે ને એટલું સારું. એ વાછડી એ સામે રહ્યો વાછડો છે જો, એને આજે ખુલ્લું કરી નાખ્યું. અને આપણે જ્યારે અહીંયા હતા અને જે આપણે પ્લાસ્ટર કરીને ગયા હતા પીઓપી, એ આજે બધા રિમૂવ કરી નાખ્યા છે. જે તાજા છે હમણાંના એ રાખ્યા ને જે બધા છે એ કટ કરી નાખ્યા. અને એમાંથી હું તમને એકાદ બતાવું તો એક તો આ અને છે ને આખા પગની અંદર હતું હમણાં, જો બાજુથી જો આ પગ આખામાં હતું તો એ કટ કરી નાખ્યા. અને એના સિવાય એક બીજી હતી, એ ગાય બતાવું તમને. એક અહીંયા જો બેઠી છે, એને અહીંયા હતું કોણીએ, ખબર છે, એને કટ કરી નાખ્યું છે. એટલે લગભગ ચારેક પ્લાસ્ટર છે એ આજે રિમૂવ કરી નાખ્યા, એટલે એ બધું કામ થઈ ગયું ઓકે. અને એના સિવાય બીજું કાંઈ કામ અત્યારે રહેતું નથી અત્યારે. બાકી જે ઓપરેશનની છે એ કાલથી આપણે કન્ટિન્યુ કરશું. તો પાંજરા પર બધું કામ ઓકે કરીને અત્યારે આપણે અહીંયા ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાની અંદર જો આપણી અહીંયા આ ગૌશાળા ઘણા નવા ઢોર આવી ગયા. એક તો આ વાછડી, પછી આ એક વાછડો, બાકી આપણા મથુર ને આ નામ હું રાખી દઉં, હું નામ ભૂલી ગયો. આ બેઠી ભેરવી, હા ભેરવી પણ મોટી થઈ ગયો હવે તો. એક અહીંયા બેઠો છે અને પાછળના વાડામાં પણ ઘણા બધા ઢોર થઈ ગયા. હા એ જોઈએ જો આપણું એમને એમ જ બધું ફિટિંગ છે એ છે. મીરા આજે ઘરે રાખી છે કારણ કે હીટમાં હોય એવું લાગતું હતું તો આજે ઘરે છે. બાકી આપણી કલ્યાણી એક આ ગાય નવી જો. બાકી જો અત્યારે તો કેટલા આડવા જાય?
અત્યારે તો જાય 10 ગયા.
અત્યારે શું છે, વરસાદ આજે જ થયો છે અને વરસાદ એ મારો દીકરો કચ્છના રાપર તાલુકા છે એ બધે છે, ખબર છે કાંઈ? ક્યાંક 2 ઇંચ, ક્યાંક 3 ઇંચ, ક્યાંક 4 ઇંચ. રાપર એક જ મૂકી દીધું. રાપરમાં શું છે કે ક્યાંક હવન ભવન કરાવો છો. ક્યાં
એની પાછળ
કેની પાછળ?
પરી
પરીની પાછળ બેઠી
રતનની પાછળ બેઠી.
હા હા, એ નવી છે, ખોલ તો. બાકી આ તો જો અહીંયા કેમ છે જો. હું અહીંયા ટ્રાફિક ઘણી થઈ ગઈ ને એટલે આની અંદર મૂકી દીધા એટલે બધા. અત્યારે નીણ કે કાંઈ નાખવાનું હોય?
અત્યારે નથી.
નીણ પણ સવારે જે ગોવાત્રી આપણે ને હટી હટી ન ઉપડે એવી બે ભારીઓ નાખી દે. એક આ વાછડી નવી આવી, હા જો આ. બાકી તો આ છે આપણો પોપટ છે, બધા હે ને વરસાદના જો નાઈને ચોખા થઈ ગયા એકદમ. અને મેઘાને પગમાં લાગ્યું હતું એ બરાબર થઈ ગયું જો, એકદમ ઓકે. આનો એના પટ્ટો ક્યાં લાવ્યો? હા કેટલા બેના સિક્કા પારેનો, બેના સિક્કાનો પટ્ટો કેમ મસ્ત છે ને. પોપટનો ક્યાં બનાવે? અહીંયા રાપરમાં જ?
બનાવો
હા હા હા, કર નવી નાખી છે, કેમ ધોવાઈ ગયેલા, ચોખ્ખી થઈ ગઈ. વરસાદને નવું થઈ ગઈ. પછી આપણી શીતલ બાકી કેમ ઢોર છે એ આ વરસાદના થોડાક નબળા પડ્યા કે બરાબર છે કે કેવું છે એ? મને તો બરાબર જ દેખાય છે, પણ હર્ષદ એમ કે છે ઘટી ગયા, તો તમને શું લાગે કહેજો. ગુવાત્રી જો પડી છે, સવારે નાખી હતી બે ભારી. બાકી તો બધા જે આડતા હોય એ બધા ઢોર ગયા છે ને બાકી આ બધા બેઠા છે જો આ. અને શું ઘટે ગયો આપણી આ કેસર, આ કૃષ્ણા. અહીંયા કેટલો વરસાદ કેટલો થયો છે? હા, ખડ ઉગી જાય એવો થયો છે, પણ હવે પાછું એને બૂસ્ટ આપવા માટે વરી વરસાદ ખપે, થઈ જશે વરસાદ તો. બાકી પૂનમ આપણી જો અહીંયા, પૂનમ ને મેઘલ. હવે તો અત્યારે તો અહીંયા કંઈ કામ નથી, અને જ્યાં નવા ઢોર આવ્યા ને એની પછી આપણે આગળ માહિતી આપશું ક્યારેક. બાકી આયા છે પીપળવાથી, જ્યાં આપણે જમના મોકલી છે ને, જમના મોકલી અને ત્યાંથી આ બધા ઢોર આવ્યા છે. એક વાછડો, એક વાછડી ને એક ગાય. ગાય ક્યાં ગઈ? ગાય જો. હા, તો ભલે તમને બધું બતાવી દીધું હે ને. આ ઘોડીને કેમ ગરમી થઈ અત્યારે? હલાવી હે? હમ. ભલે તો હવે ઘરે જાય અને જમી લઈએ, કારણ કે હવે બીજું કંઈ અહીંયા કામ છે નહીં, તો જાય ઘરે. તો આપણે આપણી ગૌશાળાએ બધું ચેક કરીને પછી ગયા હતા ઘરે. ઘરે જઈને જમી લીધા અને અત્યારે છે ફરી આપણે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવ્યા ત્યાં જ આપણે ખબર પડી કે આપણો જે ડીપાવાળો વાળો છે એમાં આજે મવડીની નીણ થઈ હતી, અને મવડી ઘણી ખાઈ જવાના કારણથી છે એ 4-5 ઢોરાન છે થોડીક પોઈઝનિંગ જેવી અસર થઈ ગઈ છે, તો એની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ જ છે. અને જે પોઈઝનિંગની અસર થઈ એમાં છે એક બળદ છે મોટો, 2-3 વાછુડા છે અને એક ગાય છે, તો બધાની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે. આપણે એમ ડીપામાં જ છે, તો બધાની ટ્રીટમેન્ટ ઓકે આપી દઈએ. તો આપણે અત્યારે હજી ડીપામાં જ છે અને લગભગ ઢોરાની ટ્રીટમેન્ટ અપાઈ ગઈ છે. એ 4-5 હતા, એના પછી છે 2-3ને વરી અસર થઈ ગઈ, તો એમાંથી આપણે છે 2ને બચાવી ન શક્યા, નહીંતર બાકી બધા ઓકે થઈ ગયા છે. તો જે બે ભગવાનના ઘરે હાલ્યા ગયા એના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના. ભગવત ઓમ શાંતિ.
ઓમ શાંતિ ઓમ.
બાકી બધાને દવા કરી અને જો અત્યારે થોડી વાર વિહામો લે છે.
સારવાર સારી થઈ ગઈ ભાઈ, સારવાર સારી.
હમ. બાકી કેમ છો તમે? તો કાંઈ દેખાણાય નહીં હમણાં તો.
હું હમણાં ઓછા દેખાતા. સાચા સાચું સાચું એમ કહો ને કે અમે નતા
અમે નતા, સાચી વાત.
એમ કહો
શું કે બાકી મજા હતી ને?
બહુ દરિયા ગયો ને ભાઈ.
હા હા હા. તો હવે થોડી વાર અહીંયા બેસું, કારણ કે આ વાડાની અંદર જે મવડી હતી એ મવડી જે જે વાડાની અંદર બીજામાં નાખેલી હતી ને એ બધામાં ચેક કરી લીધું, પણ આ વાડાની અંદર જ અસર હતી. તો અહીંયા થોડી વાર બેસું એટલે કોઈ બીજાને જો અસર થાય ને તો ફટાફટ ટ્રીટમેન્ટ આપી શકીએ એટલા માટે. નહીંતર લગભગ 3 વાગ્યાની ટ્રીટમેન્ટ ચાલુ હતી, તો અત્યારે 5 વાગ્યા છે, 2 કલાકમાં આઠને આપીએ, ટોટલ આઠને આપીને નહીં, આઠને સારવાર આપી, એમાંથી બે છે ને મૃત્યુ પામ્યા અને છ હજી બરાબર છે. ઓમ હજી ભાનમાં નથી પણ બરાબર છે, દવાની અસર થઈ ગઈ છે. તો આપણે ડીપાની અંદર છે જે ઢોરને ટ્રીટમેન્ટ આપી એના સિવાય બીજા કોઈને કંઈ અસર થઈ નથી, એટલા માટે પછી આપણે ત્યાં નીકળી ગયા હતા અને અત્યારે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. ગૌશાળાએ બધી ગાયો છે પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે, દોવાઈ ગઈ છે. અને અત્યારે જો ખાણ ખાઈને આ અમુક ખાય છે અને અમુક ખાઈ લીધું અને બેઠી છે. જો અહીંયા પ્રેમવતી બેસી ગઈ છે, જાનકી સામે બાંધી છે અને બાજુમાં કલ્યાણી. અને જે પાછળના વાડામાં ઢોર હોય એ બધા પાછળ લઈ ગયા છે. વાસુડા પણ જો બધા ધાવીને બેઠા છે આ પાંડેવારી આર્યા જો. તો અત્યારનું બધું કામ થઈ ગયું છે ઓકે. અને હવે છે આપણે જવાનું છે ચરો વાટવા માટે આના માટે. તો થોડી વારમાં છે હવે થોડું ઘણું જે અહીંયા રહ્યું હશે ને એ બધું કરીને પછી જઈશું ચરો વાટવા. તો આપણે આપણી ગાયો માટે જે ચરો વાટવા જવાનો હતો એ આપણે વાઢી એને નીણ કરીને પછી આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે ને અત્યારે અહીંયા બેઠા છે, જોઈ શકો છો મહેશભાઈની ગાયો પાસે. તો હવે છે બીજું કાંઈ છે નહીં, આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.